અરે મિત્રો, મેં જરાક રીંગણ વાયા છે, એટલે એને ઉપરથી ડોકો છે ને બળી જાય છે, તો એની દવા તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં લખજો, હું તમને બતાવું. આ જુઓ, જોયો? આ રીંગણનો ડોકો છે ને નમી નમીને પડી જાય ભોય. જુઓ, એક નહીં બધે દેખી લો. ઓને જુઓ, ઓને તો આ રોગ આવ્યો ને એના માટે દવા કોઈ જાણતા હોય તો મને કોમેન્ટમાં લખજો કે આરી દવા કરવાથી રીંગણ સારા થઈ જાય. આ જુઓ, બધા એ ટાઈપ જ છે રીંગણ, દેખો છે કે નહીં? રેગણું આવતું જ નથી ઓને. આ ભેડા વાયા છે, ભેડા તો નાના છે, ભેડાને તો કોઈ રોગ આવ્યો નથી, પણ રેગણમ રોગ આવ્યો છે. જુઓ, જોઈ લો, આ રેગણા પાડો તમે જોયો? આ જુઓ, સેવા તો ઘણી કરું છું.